નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક શ્રીરામ કંપનીનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો મિત્રો મિની ટ્રેક્ટરનું ફોર વ્હીલ ટ્રેલર છે. મિની ટ્રેક્ટરનું મિત્રો ટ્રોલું જોવા મળશે, ફોર વ્હીલ ટ્રેલર છે. શ્રીરામ કંપની દ્વારા મિત્રો બનાવ બનાવેલું આ ટ્રેલર તમને જોવા મળશે અને સાવ નવું ટ્રેલર છે. હજુ મિત્રો ક્યાંય પણ વાપરેલું ટ્રેલર નથી, સાવ નવે નવું બે હજાર અને ચોવીસના મોડલનું ટ્રેલર ને સાઠ ફૂટનું તમને આ ટ્રેલર જોવા મળશે અને એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. જયદીપભાઈને આ ટ્રેલર વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ જ શકો છો, એકદમ હેવી બનાવટમાં જોવા મળશે. ટાયર પણ મિત્રો ફૂલ હેવી નાખેલા છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ મિની ટ્રેક્ટરના ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને આ ટ્રેલર માળિયા હાટીનામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદીપભાઈ નામ અને છન્નું આઠ ઇઠોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.